રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે વિકાસ કામોના લોકાર્પણ અને સરપંચને વર્ક ઓર્ડર વિતરણ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાના હસ્તે વિતરણ કરવામાં આવ્યા. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે છ પોઈન્ટ પાંચ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને સરપંચોને વર્ક ઓર્ડર વિતરણ રાપર વિધાનસભા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું. સાથે દસ ગામોને ટ્રેક્ટર ટ્રોલી ગ્રામ પંચાયતને અર્પણ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ શ્રી કૌશિકભાઈ બગડા, કારોબારી ચેરમેન શ્રી જયદીપસિંહ જાડેજા, ન્યાય સમિતિ ચેરમેન શ્રી કિશોરભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત સદસ્ય ભગાભાઈ આહિર તેમજ વનવીરભાઈ સોલંકી, રાજુભા જાડેજા, રવ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, રામજીભાઈ કાનજીભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી હમીરભાઈ સોઢા, પૂર્વ ઉપપ્રમુખ શ્રી કાનાભાઈ ગોહિલ, રામજીભાઈ સોલંકી, મોહનભાઈ બારડ, બીજલભાઈ વરચંદ, બકુલભાઈ મોતીભાઈ ભરવાડ તેમજ ડોલર રાય ગોર, કેશુભા વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબ સહિત હોદ્દેદારો, પદાધિકારીઓ, કર્મચારીઓ, સરપંચો, ઉપસરપંચો તેમજ રાજકીય અને સામાજિક ક્ષેત્રોના આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.